જય સિયારામ મિત્રો, રામાયણના એકસઠમા સર્ગમાં તમારું સ્વાગત છે. વાનરોનું કિષ્કિંધા તરફ પાછા વળવું. હનુમાન, અંગદ વગેરે વાનરો વડીલ જામવંતના વચનો માન્ય રાખ્યા. બધા ઉઠી અને કૂદતા કૂદતા કિષ્કિંધા ભળી જવા લાગ્યા. રામચંદ્રજીની આજ્ઞા પ્રમાણે સીતાજીની શોધનું કાર્ય પૂર્ણ થવાથી હર્ષિત થયેલા સૌ વાનરો નંદનવન સમા મધુરવનમાં આવી પહોંચ્યા. રામચંદ્રજીને સઘળું વૃતાંત કહેવાને હનુમાન સહિત સૌ થનગનતા હતા. તે બધા યુદ્ધમાં કુશળ હતા અને રાવણ પરનું વેર લેવાને તેમણે નિર્ણય કર્યો હતો. મધુવન ખૂબ જ લઈ અને સુગ્રીવે બનાવ્યું હતું. મનોહર હતું. મધુવન રક્ષણ કરવાનું કાર્ય સુગ્રીવે પોતાના માયા દધિમુખીને સોંપેલું હતું. હનુમાનના આવીને હનુમાન વગેરે વાનરોને ફળો ખાવાની ઈચ્છા થઈ, તેથી તેમણે મધુવનના પ્રવેશવાની અંગદ પાસે આજ્ઞા માંગી. અંગદે ખુશીથી સંમતિ આપી. વાનરોને તો આટલું જ જોઈતું હતું. તેમણે કૂદકા મારીને વૃક્ષો પર ચડી અને ફળો આરોગવા માંડ્યા. નિરાંતે ફળો ખાઈ અને તૃપ્ત થયેલા વાનરો ઉત્તમ થઈ આમ તેમ કૂદવા લાગ્યા. તેમણે પોતાની જાતિને અનુરૂપ ચેષ્ટાઓ કરવા માંડી. કેટલાક નાચતા હતા તો કેટલાક દાંત કચકચાવતા હતા. એક ઝાડથી બીજા ઝાડ પર છલાંગ ભરતા હતા. વાનરોનું તોફાન જોઈ અને દધિમુખ ગુસ્સે થઈ અને વાનરોને તોફાન કરતા અટકાવવાના પ્રયત્ન કરતા હતા તો વાનરો તેની મશ્કરી કરવા લાગ્યા. પછી તો વાનર સેનાએ ઉદ્યમ થઈ અને દધિમુખને પકડી ધરતી પર ઘસેડવા લાગ્યા. મંદોદ્ધત થયેલા કેટલાક વાનરો દધિમુખને નહોર મારવા લાગ્યા, કેટલાક બચકો ભરવા લાગ્યા, ગડદા પાટું મારવા લાગ્યા. આમ તે સૌએ દધિમુખને અધમુઓ કરી નાખ્યો. વાનરોએ જોતજોતામાં તો મધુવનને ઉજ્જડ કરી નાખ્યું. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનું એકસઠમું સર્ગ સંપૂર્ણ. સર્ગ બાસઠમું. મદગર્વતી વાનરો મધુવન ભંગ. મધુવનના રક્ષક અને સુગ્રીવના મામા દધિમુખ વાનરોને હેરાન કરતા વનમાં ઉત્પાત મચાવ્યો. તે જોઈ અને કપિવરોએ વાનરોને હેરાન કરતા વનમાં ઉત્પાત મચાવ્યો હતો. એ જોઈ અને કપિવર હનુમાને બધા વાનરોને કહ્યું કે હે બંધુઓ, તમે આજે ખૂબ ખુશ છો તો નિરાંતે મધુરસનું પાન કરો. તમને જે કોઈ અટકાવશે તેને હું જોઈ લઈશ. તો વળી અંગદે પ્રસન્ન ચિત્તે કહ્યું કે હે વાનરો, તમે મન ફાવે તેમ કરો. બધા વાનરો બહુ સારું, બહુ સારું કહેવા લાગ્યા. મધુવનમાં હજી એવા વૃક્ષો પણ હતા કે જે ફળોના ભારથી લચી રહ્યા હતા. ત્યાં જઈને વાનરોએ ફળો ખાવા માંડ્યા અને મધુરસનું પાન કરવા માંડ્યા. દધિમુખના સેવકો વાનરોને હાંકી કાઢવા આવતા તો તેઓ વાનરો ખદેડી મૂકતા. આનંદિત થઈને કેટલાક ગીતો ગાતા હતા તો કેટલાક ભૂમિ પર આળોટતા હતા, કેટલાક હુઆ પુઆ કરી અને એક ઝાડ પરથી બીજે ઝાડ પર કૂદતા હતા. તેમણે અટકાવવા આવેલા રાક્ષસોએ તેમને નસડીને મૂક્યા. રાક્ષસોએ દધીમુખને વૃતાંત કહ્યું ત્યારે એક વૃક્ષને મૂળમાંથી ઉખેડી તે વાનરોએ મારવા ખસ્યો અને અટકાવવા તેને હનુમાન, અંગદ વગેરે બળવાન વાનરો સામે દોડ્યા. દધિમુખ અંગદના મામા હોવા છતાં સંઘપણને કોરા મૂકી તેમણે દધીમુખને લોહી લુહાણ કરી મૂક્યો. અંતે તે ધરતી પર પડી ઢળી પડ્યો. થોડીવાર દધીમુખ સ્વસ્થ થયો ત્યારે તે પાસે ઉભેલા રાક્ષસોએ તેને કહ્યું કે જોને, વાનરો ફરિયાદ કરી. અંગદે પણ આ વાનરોને તોફાન કરવા માટે ઉશ્કેર્યા છે. સુગ્રીવ મધુવનને ઉજ્જડ કરનાર સર્વે વાનરોને સંહાર કરી નહીં કરશે ત્યાં સુધી મારું મન શાંત રહેશે. એ બધા સુગ્રીવને હાથે નાશ પામવાને યોગ્ય છે. વનના રાક્ષસ વાનરોને પણ આ પ્રમાણે કહી અને દધિમુખ તેમની સાથે ઉતાવળે ઉતાવળે આકાશ માર્ગે ઉડ્યો અને ત્વરિત ગતિએ સૂર્યપુત્ર સુગ્રીવ પાસે જઈ પહોંચ્યો. ત્યાં રામ, લક્ષ્મણ, સુગ્રીવ જોઈને આકાશમાંથી ઉતરી અને દીન બનીને હાથ જોડીને પ્રણામ કર્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો બાસઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ત્રેસઠમો. મધુવન ભંગ નિવેદન અને સીતા શોધની સૂચના. દીન બની અને મસ્તક ઝુકાવીને ભૂમિ પર પડેલા દધિમુખને જોતા જ ઉદ્વેગ પામેલા વાનરરાજ સુગ્રીવે કહ્યું કે હે મામાજી, તમારી આ દશા કરનાર કોણ છે? તમારા પર આવું સંકટ ક્યાંથી આવ્યું? સાચું કહો, હું તમને અભય આપું છું. દધિમુખે સુગ્રીવને કહ્યું કે હે રાજન, તારા વચનથી મને સાત વન મળ્યું છે. વડીલ જામવંત વાલીએ કે જે વનને યથેચ્છપણે ઉપયોગ કરવાની પૂર્વે કદી આજ્ઞા આપી નથી, તે મધુવનનો આજે આપણા વાનરોએ નાશ કર્યો છે. મારા રાક્ષસોની મદદથી તેમને હાંકવા ગયો તો તેમણે મારો અનાદર કરી ફળોનું ભક્ષણ, રસોનું પાન કરતા જ રહ્યા. અમે તેમને વાર્યા તો સામા થયા અને આ રાક્ષસોને માર્યા, કચડ્યા અને આકાશમાં ઉછેડ્યા. રાજન, તારા છતાં તેણે અમને પીડા કરી છે, તે યોગ્ય છે તેમ કર. આ વૃતાંત દધીમુખ કહેતો હતો. ત્યારે સુગ્રીવે દધિમુખના આવવાના પ્રયોજન પૂછ્યું. ત્યારે સુગ્રીવે ઉત્તર આપ્યો કે અંગદ વગેરે વાનરોએ ફળાહાર, મધુપાન કર્યું છે. તેના પરથી હું ધારું છું કે દક્ષિણમાં ગયેલા વાનરો કાર્ય પાર પાડીને પાછા ફર્યા છે, નહીં તો તેઓ આવું કાર્ય કરે નહીં. તેમણે મધુવનમાં ઘણા વૃક્ષોને નુકસાન પહોંચાડ્યું છે. વળી અંગદે તેમનો તિરસ્કાર કરી તેમને માર્યા છે. ત્યાં હનુમાન પણ હતા. તેમણે પણ વાનરોને અંગદે તેમનો તિરસ્કાર કરી તેમને માર્યા છે. ફળો ખાવા, મધુપાન કરવાના ઉશ્કેર્યા હતા, એટલે લાગે છે કે તેમણે સીતાજીની ભાળ મેળવી છે. તેમણે ઉન્માદ આવી જઈને આ કૃત્ય કર્યું છે. માટે તમે માફ કરી હવે તમે પાછા જાઓ અને અંગદ, હનુમાન, વડીલ જામવંત વગેરેને મારી પાસે મોકલો. આ સાંભળી લક્ષ્મણને હર્ષ થયો. રામજી પણ હર્ષિત થયા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો ત્રેસઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ચોસઠમો. વાનરોનું આગમન, રામ સમાગમ. સુગ્રીવનું વચન સાંભળીને આનંદ પામેલો દધિમુખ વાનર રામ, લક્ષ્મણ, સુગ્રીવને પ્રણામ કરી અને પોતાના વનરક્ષકો સાથે મધુવનમાં પાછા ફર્યા. ત્યારે બધા વાનરોને મદ ઉતરી ગયો હતો. દધિમુખે હર્ષિત થઈ અને અંગદને કહ્યું કે યુવરાજ, મેં અજાણપણામાં તમને ફળાહાર કરતા અને મધુપાન કરતા રોક્યા હતા, તો મને ક્ષમા કરો. તમારા કાકા સુગ્રીવ તમને સૌ વાનરોને હનુમાન સહિત સત્વરે ત્યાં બોલાવ્યા છે, માટે તમે તો સંતુષ્ટ થયા હો તો હવે કિષ્કિંધા જવાની તૈયારી કરો. આ સાંભળી અંગદે વાનરોને કહ્યું કે હે વાનરો, રામજીને કાર્ય સફળ થયા અને તમામ ઉન્માદના સમાચાર આ દધિમુખ મારફત મળી ગયા હોય તેમ લાગે છે. હવે આપણે ત્વરિત ગતિએ ત્યાં પહોંચી જઈએ. આમ કહીને અંગદ આકાશમાં ઉડ્યો અને તેની પાછળ સર્વે વાનરો પણ ઉડ્યા. તેઓ મેઘ જેમ ગર્જના કરતા વેગપૂર્વક જતા હતા. હવે તેઓ કિષ્કિંધા નજીક આવતા તેમને જોઈ અને વાનરરાજ સુગ્રીવે રામચંદ્રજીને કહ્યું કે હે રાઘવ, આપણે આપેલી મુદત પૂરી થતા જે વાનરો હર્ષથી કુદાકુદ કરતા હતા એ પાછા ફરે છે. વળી હનુમાન વધુ પ્રફુલ્લિત જણાય છે. એ વાનરો હર્ષથી કુદાકુદ એટલે તેઓ સીતાજીની ભાળ કાઢી તેમના દર્શન કરી અને કુશળ વર્તમાન લઈને પાછા ફર્યા હોય તેમ લાગે છે. તમે ખાતરી રાખજો કે હનુમાન આપણને સીતાજીના સમાચાર આપવા જ આવ્યા છે. હવે તમે સીતાજી વિશે કંઈ પણ ચિંતા કરશો નહીં. હર્ષનાદ કરતા વાનરોને આવેલા જોઈ અને ખુશ થયેલા સુગ્રીવે પોતાનું પૂંછડું જમીન પર પછાડ્યું. વાનરો કિલકિલાટ કરતા હતા. હનુમાન તથા અંગદ મોખરે હતા. તેમણે વાનરરાજ સુગ્રીવ તથા રામચંદ્ર લક્ષ્મણના ચરણોમાં પ્રણામ કર્યા. પછી મહાવીર હનુમાને રામજીને નિવેદન કર્યું કે હે રાઘવ, મારી સેવા શક્તિ ભળી મેં સીતા માતાના દર્શન કર્યા છે. તેઓ લંકામાં રાવણની અશોક વાટિકામાં ક્ષેમ કુશળ છે. તેઓ પોતાના શિયાળ વ્રતનું યથોચિત પાલન કરે છે. વ્રત પાલનમાં તેઓ કૃશકાય બની ગયા છે. મેં સીતા માતાના દર્શન કર્યા છે એવું હનુમાનનું વચન સાંભળી અને રામજી લક્ષ્મણ અત્યંત હર્ષ પામ્યા. રામચંદ્રજી હર્ષાભેરી આંખે પ્રેમભરી દ્રષ્ટિએ હનુમાનને જોઈ જ રહ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો ચોસઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ પાસઠમો સીતા વૃતાંત. પ્રસ્વરા પર્વત પર જઈ અને અંગદ વગેરે વાનરોએ રામ લક્ષ્મણને વંદન કર્યા. સીતા માતાનું વૃતાંત સાંભળવાને આતુર થયેલા રામ લક્ષ્મણને કહેતા હનુમાને કહ્યું કે હે મહારાજ, લંકા નરેશ રાવણ સીતાજીને અંતઃપુરમાં નહીં પણ અશોક વાટિકામાં રાખે છે. બિહામણી રાક્ષસીઓ તેને ચોકી રહી રહી છે. જનક વિદેહી કેવળ રામજીનું રટણ કરી રહ્યા છે. તેઓ ચિંતિત છે કે ચૌદ હજાર રાક્ષસોનો નાશ કરનાર રામજી દુષ્ટ રાક્ષસ રાવણ કેમ વધ કરતા નથી. રાવણ તેમણે ઘણું સમજાવ્યા પણ માતાએ તેમનો તિરસ્કાર કર્યો હતો. સીતાજીને રાવણે બે માસની મુદત આપી છે. તેઓ ભોંય પર શયન કરે છે. તેઓ ફિક્કા પડી ગયા છે. તેમણે બે મહિનામાં જીવંતીનો અંત આણવાનો નિશ્ચય કર્યો છે. તમારી અને સુગ્રીવની મૈત્રીથી તેઓ હર્ષ પામ્યા હતા. ચિત્રકૂટમાં કાગડા સંબંધે જે બનાવ બન્યો હતો તે સઘળું તેમણે મને અભિજ્ઞાન તરીકે કહેલું છે. મહાપ્રયાસે સાચવેલો ચૂનામણિ આપતા તેમણે કહેલું કે તું તેમને કહેજે કે હે રામચંદ્રજી, ખૂબ જતનપૂર્વક મેં સાચવેલો ચૂનામણિ તમે ગ્રહણ કરો અને તમે મને મનશીલ કરેલું તિલક સંભાળજો. તમે મોકલેલી મુદ્રિકા જોઈ અને હું દુઃખમાં હોવા છતાં પણ તમારા દર્શન જેટલો આનંદ પામી છું. હવે હું એક જ મહિનો જીવીશ, કારણ કે રાક્ષસીઓ ના બંધનમાં પડીને હું ઘણી જ રીબાઉં છું. હે રાઘવ, મેં સીતાજીનું સઘળું વૃતાંત આપની સમક્ષ કહ્યું. તેઓ દિન પ્રતિદિન નિર્બળ બની રહ્યા છે. વળી રાક્ષસરાજ રાવણે આપેલી મુદત પણ પૂરી થવામાં આવે છે. હવે સમુદ્રને પાર કરવા પ્રયાસ કરો. સીતાજી લંકામાં કુશળ છે તે જાણી અને રામ લક્ષ્મણને સાંત્વન થયું. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો પાસઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ છાસઠમો. સીતા વૃતાંત. ચુંડામણી રામચંદ્રનો વિલાપ. સીતાજી હનુમાનજીને આપેલો ચુંડામણી રામચંદ્રજીને આપતા તેમણે તેને હૃદયે સરસો ચાંપી અને વિલાપ કરવા લાગ્યા. લક્ષ્મણ પણ આંસુ પાડવા લાગ્યા. સુગ્રીવની આંખમાંથી પણ આંસુ વહેવા લાગ્યા. પછી થોડીક વારે સ્વચ્છ થઈ અને રામજી વાનરરાજ સુગ્રીવને કહેવા લાગ્યા કે હે રાજન, આ ચુંડામણીને જોઈને મારું અંતર પીગળે છે. જનક રાજાને અમારા લગ્ન વખતે અમને આપ્યો હતો. આજે એનું દર્શન કરતા મને મારા પિતા દશરથ રાજા અને સસરા જનક રાજાનું સ્મરણ થઈ આવે છે. તે મારા પત્ની સીતાજીના મસ્તકે કેવો શોભતો હશે. આજે તેના દર્શનથી મને સાક્ષાત સીતાના દર્શન થાય છે. આમ વિલાપ કરતા રામે હનુમાનને કહ્યું કે હે કપિવર, સીતાજી તને કહેલા શબ્દો તું મને પુનઃ કહે. હવે હું સીતા વિના જીવી શકું તેમ નથી. જો આ એક માસ જીવશે તો પછી તે દીર્ઘકાળ પ્રયત જીવશે. તે રાક્ષસીઓના ટોળા વચ્ચે કેવી રીતે રહેતી હશે? તેનું વૃતાંત સાંભળીને હું જીવીશ. માટે સીતાજી જે કહ્યું તે હોય તે વૃતાંત કહે. હે કપિશ્રેષ્ઠ, રાવણે આપેલી મુદત પૂરી થતા પહેલા જ આપણે લંકા પહોંચી જવું જોઈએ. હવે હું થોડા દિવસ પણ થોભી શકું તેમ નથી. તને સીતાએ અવશ્ય સંદેશો કહ્યો હશે, તું મને કહી સંભળાવ. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો છાસઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ સડસઠમો. સીતા વૃતાંત અભિજ્ઞા કથન. રામચંદ્રજીના વચન સાંભળી અને હનુમાનજી સીતાજીનું વૃતાંત કહેવા લાગ્યા. હે રઘુકુળ નંદન, સીતાજી ચિત્રકૂટમાં ઘટેલી કાગડાની ઘટના વર્ણવતા કહ્યું કે કાગડો વધપાત્ર હતો, છતાં તેને તમે તેના પર દયા કરુણા કરી અને તેના પર છોડેલું બ્રહ્માસ્ત્ર મિથ્યા નહીં જાય તે માટે માત્ર તેની જમણી આંખ ફોડી અને તેને જીવતો રાખ્યો હતો. તે કાગડો ઇન્દ્રનો પુત્ર હતો. તેણે સીતાજીના વક્ષસ્થળ પર નક્ષત્ર કર્યા હતા. તો મેં તેની આંખ ફોડી નાખ્યા પછી તે તમને તથા દશરથ રાજાને પ્રણામ કરી અને સ્વસ્થાને ચાલ્યો ગયો હતો. હે રામજી, સીતાજીના અભિજ્ઞાન તરીકે એ કાગડાનું વૃત્તાંત તમને કહેડાવ્યું છે. કહ્યું છે કે તમે એટલા શક્તિશાળી હોવા છતાં મને હેરાન કરનાર કાગડાને જીવતો રાખ્યો હતો, તો રાવણ કે જેણે મારું હરણ કર્યું છે તેનો તમે સંહાર કેમ કરતા નથી? મારા પ્રત્યે તમને સહેજ પણ પ્રેમ હોય તો તમે તાબડતોબ આવી અને રાવણ અને તેના રાક્ષસને હણો. મને આ દોજખમાંથી મુક્ત કરો. મારા દિયરજી લક્ષ્મણ પણ મને અહીંથી મોટા ભાઈની આજ્ઞા લઈને કેમ છોડાવતા નથી? કેમ રક્ષણ કરતા નથી? કદાચ મારે મારા પૂર્વજન્મના પાપો ભોગવવાનું હજી બાકી હશે. સીતાજીના વચન સાંભળીને મેં હનુમાને તેમને પુનઃ કહ્યું કે રામજી ખૂબ ઉદ્રેક પામી રહ્યા છે.
લક્ષ્મણ પણ દુઃખી થાય છે. મહાકષ્ટ વેઠીને હું તમારા દર્શન પામી શક્યો છું. હવે ટૂંકા વખતમાં જ બંને ભાઈઓ અહીં આવશે અને રાવણને તેના કુટુંબ સહિત હણી અને તમને અયોધ્યા લઈ જશે. તમે મને એવી કોઈ નિશાની આપો કે જેથી હું તમને મળ્યો છું તેની રામજી ખાતરી કરાવી શકું. હે રામ, ત્યારે સીતા માતાએ મને તેમના મસ્તક પર બાંધવા યોગ્ય આ ચૂનામણી પોતાના વસ્ત્રના છેડેથી જોડી અને મને આપ્યો. પછી મેં તેમને કહ્યું કે દેવી, તમે મારી પીઠ પર બેસી જાઓ તો હું તમને રામજી પાસે સત્વરે લઈ જાઉં અને દર્શન કરાવું. ત્યારે તેમણે કહ્યું કે હું તમારી ઈચ્છાથી તમારી પીઠ પર બેસું એ ધર્મ વિરુદ્ધ ગણાય, કેમ કે પરપુરુષનો સ્પર્શ કરવો એ સતીને માટે યોગ્ય ગણાય નહીં. પૂર્વે મારા અંગને રાવણનો સ્પર્શ થયો ત્યારે હું લાચાર હતી. માટે હનુમાન, તમે રામ લક્ષ્મણ પાસે શીઘ્ર જાઓ અને તેમને અહીં મોકલો. વળી તેમણે મને સંદેશો આપતા કહ્યું કે અહીંથી જ જઈ અને તમે બંને ભાઈઓ તથા લંકામાં આવી અને મને આ દુઃખના સાગરમાંથી ઉગારી લે. હે નરખલા, સીતાજીને ત્યાં ઊનની આંચ પણ આવે તેમ નથી, એ નિશ્ચય જાણજો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો સડસઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ અડસઠમો, સીતા વૃતાંત, તેમણે કહેવડાવેલો સંદેશ. હનુમાનજી રામજીને વધુમાં વધુ, હે પુરુષોત્તમ, તમારા પ્રત્યેના પ્રેમ ભાવને કારણે સીતાજીએ મને વળી કહ્યું કે રામચંદ્રજીને આગ્રહ કરીને કહેજો કે રણભૂમિમાં રાવણનો નાશ કરી મને અહીંથી મુક્ત કરો. પણ તમે અહીં અશોક વાટિકામાં એક દિવસ ગુપ્ત સ્થળે વિશ્રામ લઈને કાલે જજો. તમે રામજી પાસે જઈને અહીં પાછા આવશો ત્યારે કદાચ હું જીવતી નહીં હોઉં, પણ વાનર સૈન્ય માટે મને મોટી શંકા રહે છે કે વાનર રીંછો રામ, લક્ષ્મણ, સુગ્રીવ વગેરે આ ક્ષીર સમુદ્રને કેવી રીતે પાર કરી શકશે? આ કાર્ય પાર પાડવા મારે એકલા તમે જ કુશળ છો. રામજી મને રાવણની છળકપટ કરી અને અહીંથી લઈ જાય તે પણ તેમને માટે યોગ્ય ગણાય નહીં. તેઓ અહીં આવે, લંકાને ખેદાન મેદાન કરે, પોતાનું પરાક્રમ બતાવે, મને અહીંથી લઈ જાય તે જ અતિ ઉત્તમ ગણાશે. હે રાઘવ, તેમના આ વચન સાંભળી અને મેં તેમને કહ્યું કે વાનરરાજ સુગ્રીવ રાવણાદિનો નાશ કરી અને તમને મુક્ત કરવાનો નિશ્ચય કર્યો છે. સુગ્રીવની આજ્ઞા મુજબ હજારો વાનર રીંછો ત્યાં એકઠા થયા છે. સુગ્રીવે પણ કેટલીક વાર આકાશ માર્ગે પૃથ્વીની પ્રદક્ષિણા કરી છે. સુગ્રીવ વાનર રીંછોને લઈ અને મોટી છલાંગો ભરી અને સમુદ્ર પાર રહી અને અહીં આવશે. તમે ટૂંકમાં જ રામ, લક્ષ્મણ, સુગ્રીવને વાનર સેના સાથે અહીં આવેલો જોશો. હું ઓછો બળવાન અહીં સુધી આવી શક્યો હોત. તેઓ બધા જ અતિ બળવાન છે. એ તો જાણીતી વાત છે કે ઓછા બળવાનના જ દૂતો તરીકે મોકલવામાં આવે છે. માટે હે દેવી, તમે સંતાપ ન કરો, ચિંતા છોડો, શોક ત્યજો. વળી રામજીના વનવાસની ચૌદ વર્ષની મુદ્દત પણ હવે પૂરી થવા આવી છે, એટલે રાવણનો વધ અને અયોધ્યામાં રામચંદ્રજીનો રાજ્યાભિષેક પણ તમે જોશો. આ સાંભળી અને સીતાજીને શાંતિ થઈ હતી. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો અડસઠમો સર્ગ સંપૂર્ણ. શ્રી સુંદરકાંડ સમાપ્ત.